જય માતાજી, સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે મારી આઈડીને સબસ્ક્રાઈબર ના કર્યો હોય તો Ragmal Meldi official ID યુટ્યુબને સબસ્ક્રાઈબર કરો અને મિત્રો, ઇન્સ્ટાગ્રામ આઈડી singer Suhag Thakor official, તો દરેકે ફોલો કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે નવરા હતા એટલે આવી ગયા છીએ રોમાપીરના મંદિર ઉપર. તમે પણ મોજ કરતા જ હશો. અત્યારે નવરાત્રિ પણ ટૂંક સમયમાં આવી રહી છે, બરોબર? તો માહોલ તો કાયદેસર ગરમ થવાનો જ. અને મિત્રો, તમે પણ ગોલથરામાં આવો તો આપણા આશા રામાપીરનું મંદિર, તમે પણ આવજો, મોજ લેજો, બરોબર? તમે કયા કયા ગામથી મારા આ વિડીયો જોવો છો એ કોમેન્ટ કરજો, બરોબર? અને અત્યારે માહોલ તો તડકાનો એ છે, ચોમાસું છે પણ તડકો પડે છે, બરોબર? એ રૂમ રૂમ ભાઈઓ થઈ ગયો ગરમ. આપણા ભાઈ બે આવી જાય. તો મિત્રો, આપણો ભાઈ કહે છે જય રોમાપીર. તો મિત્રો, દરેકે કોમેન્ટમાં જય રોમાપીર લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. મળીએ આપણે હવે બીજા બીજા નહીં, બીજા બ્લોગ વિડીયોમાં. જય માતાજી. ઓ મેલો ભાઈ બંધ ટાટ ને ટટારો રે, અલ્યા મેલો ભાઈ બંધ ટાટ ને ટટારો રે, અલ્યા હેડો ભાઈ બંધ આપણે રણુજા રે દો.